નમસ્તે મિત્રો. આજના વિડીયોમાં આપણે આત્મવિશ્વાસ એ ટોપિક ઉપર ચર્ચા કરીશું. આ ટોપિક હું બે ભાગમાં લઈશ. આજના પ્રથમ ભાગમાં હું આત્મવિશ્વાસ શું છે, તે કેવી રીતે પેદા કરી શકાય, આત્મવિશ્વાસુ કઈ રીતે બનાય એની ચર્ચા આજના વિડીયોમાં એટલે કે ભાગ એકમાં કરવાનો છું. જ્યારે ભાગ બેમાં દર્શક મિત્રોના સવાલો કે જેમણે મને ઈમેલ મારફતે અને પર્સનલ ફોન મારફતે મોકલ્યા છે, કયા છે, એની ચર્ચા ભાગ બેમાં કરવાનો છું. તો નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. હું Nilesh Antani. મિત્રો, હું એડવોકેટ છું, સિંગર છું, લેખક છું, મોટિવેશનલ સ્પીકર અને લાઈફ કોચ છું અને બહુ સારો વક્તા પણ છું. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. આત્મવિશ્વાસ. પહેલાં તો એ જોઈએ કે શું છે આત્મવિશ્વાસ. સાદી ભાષામાં એમ કહી શકાય કે વ્યક્તિ પોતાની જાત માટે જે ધારણા બાંધે છે એ જ છે એનો આત્મવિશ્વાસ. એટલે કે પોતે જેવી આંતરસૂઝ પેદા કરે છે એ જ છે તેનો આત્મવિશ્વાસ. વ્યક્તિ પોતે પોતાની બાબતમાં શું માને છે કે પોતે કેવો છે, શું કરી શકે છે, આ છે એનો આત્મવિશ્વાસ. અને આપણે કહી દઉં કે આત્મવિશ્વાસ પોતે આધ્યાત્મિક શક્તિ છે, એટલે એ બાબતે પોઝિટિવ જ વિચારવું જોઈએ, ક્યારે નેગેટિવ ન વિચારવું જોઈએ. આત્મવિશ્વાસની બાબતમાં વધુ કહેવું હોય તો એમ પણ કહી શકાય કે વ્યક્તિ પોતે પોતાનું કામ કરવાની બાબતમાં પોતાની ક્ષમતા કેટલી છે એ જાતે નક્કી કરતી હોય છે. કોઈ પણ કામ કરવામાં માણસ માત્ર જ્યારે ડર અનુભવે કે આશંકા ઉત્પન્ન કરે કે આ કામ મારાથી થશે કે આ કામ મારાથી નહીં થાય, ત્યારે એ વ્યક્તિએ કરવા ધારેલા કામમાં એકાગ્રતા ઊભી થતી નથી, કેમ કે પાછળ ડર છે, આશંકા છે. આના લીધે એ વ્યક્તિની કામ કરવાની જે ગતિ છે એ મંદ પડે છે. ગતિ મંદ પડે છે એટલે કામ કે કાર્ય જોઈએ એવું થતું નથી અને પરિણામે કામમાં નિષ્ફળતા મળે છે અથવા તો જોઈએ તે પ્રમાણે તેવી સેટિસ્ફેક્શનથી કામ થતું નથી અને પરિણામ પણ બહુ ખરાબ આવતું હોય છે. હવે અહીં પ્રશ્ન એ થાય કે આત્મવિશ્વાસ વધારવો કઈ રીતે? કેમ કે તમે સૌ જાણો છો કે બજારમાં આત્મવિશ્વાસની કેપ્સ્યુલ નથી મળતી કે નથી ઇન્જેક્શન મળતા, તો આત્મવિશ્વાસ વધારવો કઈ રીતે?
જો તમે તમારે આત્મવિશ્વાસ વધારવો હોય તો તમે જે કામ કરવા ધારો છો એ કામની ગુણવત્તાનો વિચાર કરો, એના પર ધ્યાન આપો કે આ કામ કેટલું મહત્ત્વનું છે. આમ તો કોઈ પણ કામ છે એ મહત્ત્વનું જ હોય છે. અરે હું તો એટલે સુધી કહું છું કે તમને બૂટની દોરી સરસ રીતે બાંધતા આવડશે તો પણ આ એક ભગીરથ કાર્ય છે. તમને સારું ગાતા આવડે છે, ગાતા આવડશે, પ્રેક્ટિસ કરશો તો પણ તમારો આત્મવિશ્વાસ બહાર આવશે. તમને સારું લખતા આવડે છે, લખવાની પ્રેક્ટિસ કરો, વિચારો, પુસ્તકો વાંચો, એના થકી પણ તમારો આત્મવિશ્વાસ બહાર આવશે. એટલે પૂર્ણતાનો વિચાર કરવાનો છે. આત્મવિશ્વાસ બહાર લાવવાની બાબતમાં કોઈ પણ કાર્યમાં પૂર્ણતાનો વિચાર કરવાનો છે, કામની ગુણવત્તાનો વિચાર કરવાનો છે અને સાથે સાથે પોઝિટિવ થિંકિંગ રાખવાનું છે કે મારાથી આ કામ ખૂબ સરસ રીતે થશે, યોગ્ય રીતે પાર પડશે. આવું વિચારીને વ્યક્તિ માત્ર જ્યારે કામ પાર પાડે છે ત્યારે એ સરસ રીતે પાર પડે છે. એ પાછળનો હેતુ શું છે? એનો પોતાનો વિશ્વાસ, આત્મવિશ્વાસ. બીજી વસ્તુ હોય કે આત્મવિશ્વાસ વધારવાનો બીજો એક રસ્તો પણ એ છે કે જે સામાન્ય રસ્તાઓ છે કે જ્યારે તમે બાથરૂમમાં નાહવા જાઓ ત્યારે મુઠ્ઠી વાળીને 3થી 4 વખત બોલો કે મારામાં આત્મવિશ્વાસ વધી રહ્યો છે, મારામાં આત્મવિશ્વાસ વધી રહ્યો છે, મારામાં આત્મવિશ્વાસ વધી રહ્યો છે. એટલે તમારી અંદર એક નવી ઉર્જાનો સંચાર થશે, જે એ ઉર્જાના સંચારને તમે કરવા ધારેલા કાર્યમાં તેને ફેરવી શકશો અને ઈચ્છિત પરિણામ મેળવી શકશો. બીજો એક રસ્તો બતાવું. અરીસા સામે ઊભા રહો અને વિચારો કે મેં જે કાર્ય હાથ પર લીધું છે એ હું જરૂરથી કરી શકીશ. મારામાં છલકતો આત્મવિશ્વાસ છે, મારામાં તે માટેની શક્તિ છે. આવું 3થી 4 વાર પોઝિટિવ થિંકિંગમાં વિધાન વાક્ય બનાવી તમારા કામના સંદર્ભમાં, તમારા પોતાના સંદર્ભમાં, અને 3થી 4 વાર, 5 વાર, 7 વાર બોલો. 5થી 7 વખત બોલો કે મેં જે કાર્ય કરવા ધાર્યું છે એ હું પૂરું કરી શકીશ, મારામાં તે કરવાની ક્ષમતા છે, મારામાં આત્મવિશ્વાસ છે, મેં જે કાર્ય કરવા ધાર્યું છે એ હું પૂરું કરી શકીશ, મારામાં કાર્ય કરવાની ક્ષમતા છે, મારામાં આત્મવિશ્વાસ છે. આવું 5થી 7 વાર બોલો એટલે તમારી અંદર એક નવી ચેતનાનો સંચાર થશે. કોઈ આમ શક્તિ જાગૃત થતી હોય, એક ચેતના જાગૃત થતી હોય એવું તમને લોકોને લાગશે અને આ ચેતનાને તમે તમારા કાર્યમાં ફેરવી નાખજો, રૂપાંતર કરી નાખજો. એનાથી તમે કરવા ધારેલું કામ સરસ રીતે થશે અને ઈચ્છિત પરિણામ પણ તમને મળશે.
એક ત્રીજો રસ્તો પણ એ છે કે તમારે આત્મવિશ્વાસ વધારવો હોય તો તમારે જે કાર્ય સૌથી મુશ્કેલ લાગતું હોય એ સૌથી પહેલાં કરવાનું. વિદ્યાર્થીની વાત લઈએ, ઘણા વિદ્યાર્થીઓને ગણિત અઘરું લાગતું હોય છે, એ ગણિત એક અઘરો વિષય છે, એના મનમાં માન્યતા ઘર કરી ગયો છે. એવા વિદ્યાર્થીઓએ ગણિતના દાખલા સતત ગણવાની પ્રેક્ટિસ કરવી જોઈએ. સિનિયર વિદ્યાર્થીને પૂછવું જોઈએ, શિક્ષકને પૂછવું જોઈએ, તે પછી પણ મહાવરો ચાલુ રાખવો જોઈએ. જોત જોતામાં એ ગણિતના દાખલા કરતો થઈ જશે. અંગ્રેજી ભાષા નથી આવડતી? નો પ્રોબ્લેમ, અંગ્રેજી છાપા વાંચો, અરીસા સામે જોઈને અંગ્રેજી વાક્યો બોલવાની પ્રેક્ટિસ કરો. તમારી સામે તમારા ઘરના સભ્યો હોય કે મિત્રો હોય એની સામે અંગ્રેજીમાં બોલવાની પ્રેક્ટિસ પાડો, તમે જરૂરથી અંગ્રેજીમાં પારંગત થઈ શકશો. અજાણી જગ્યાએ જવાનો ડર લાગે છે? જવાનું શરૂ કરો. એવું ન વિચારો કે મારું શું થશે, મેં આ સ્થળ જોયું નથી, હું પહેલી વાર ચાલી રહ્યો છું. જાઓ અને સફળ થઈને આવો. ઘણાને અંધારાનો ડર લાગતો હોય છે કે લાઇટ જાય, અંધારું છે, હું ઘરમાં એકલો છું, હું શું કરીશ, મારું શું થશે? કશું જ નહીં થાય, કશું જ નહીં થાય, જે કાંઈ થશે તે સારું થશે. એટલે આત્મવિશ્વાસ વધારવાનો આ બધા વિવિધ રસ્તાઓ છે કે તમને જે કામ કરવા ધારો છો, એક રસ્તો એ પણ છે આત્મવિશ્વાસનો કે ભૂતકાળમાં તમે કોઈ કામમાં સફળ થયા હો એ કાર્ય વિશે શાંત ચિત્તે વિચાર કરો, શાંત જગ્યાએ બેસો, ઊંડા શ્વાસ લો અને વિચારો કે ભૂતકાળમાં આ કાર્ય મેં હાથ પર લીધું હતું, આ કામ મેં હાથ પર લીધું હતું, એમાં હું સફળ થયો હતો. કેવી રીતે સફળ થયો હતો એ વિચારો, પોતાની જાતને સ્વપ્રેરણા આપો અને એમાંથી તમને જે પ્રેરણા મળે એ તમે કાર્યમાં પલટી નાખો તો તમને જરૂર સફળતા મળશે. તમારો અંદર રહેલો આત્મવિશ્વાસ જરૂરથી બહાર આવશે. આત્મવિશ્વાસ જે છે એ બહાર લાવવાની બાબતમાં તમારી અંદર જે શંકા કુશંકા દૂર જે શંકા કુશંકા જે છે એને દૂર કરવાની જરૂર છે. જેમ કે એક નવા યુવક યુવતી હોય, એમની સગાઈ માટે વાતચીત ચાલી રહી હોય, એમની જ્યારે પરસ્પર મુલાકાત કરવામાં આવે ત્યારે સ્વાભાવિક છે કે બંનેને મીઠી મૂંઝવણ હોય કે હું શું વાતચીત કરી શકીશ, હું જે યુવતીને કહેવા માગું છું, યુવક આવું વિચારે, હું કહી શકીશ કે નહીં, એકનું બીજું કહેવા જશે તો. એવું યુવતી વિચારે કે મારે જે મૂર્તિઓ જોવાનો છે એને મારે જે પૂછવાનું છે એ હું નહીં પૂછી શકું તો, મારી જીભ નહીં ઉપડે તો. આત્મવિશ્વાસ છે મિત્રો એ જો અને તોની વચ્ચે અટવાયેલો છે, જેને છૂટો પાડવાની જરૂર છે. ઇવન સગાઈ થઈ ગયા પછી પણ યુવક યુવતી જ્યારે પહેલી વખત મળે છે, ફરવા જાય છે, ત્યારે પણ મૂંઝવણ તો હોય જ છે કે પહેલી વાતચીત હું મારી ફિયાન્સી સાથે શું કરીશ. એ જ વસ્તુ યુવતી માટે હોય છે કે મારા ફિયાન્સી સાથે હું પહેલી અને કઈ વાતચીત કઈ રીતે કરું. એટલે જો અને તો વચ્ચે આત્મવિશ્વાસ અટવાયેલો છે. એ ડર અને શંકા દૂર કરવાથી આત્મવિશ્વાસ બહાર પ્રગટે છે.
અને તમે દરેક કાર્યમાં ધાર્યું પરિણામ મેળવી શકો છો. સ્વામી વિવેકાનંદની વાત લો. સ્વામી વિવેકાનંદ યુવાનોનો આજે પણ આદર્શ છે. ઘણા યુવાનોનો આદર્શ સ્ત્રોત હતા અને આજે પણ છે. એને જ્યારે પ્રવચન શરૂ કરવું હોય ને ત્યારે સ્વામી વિવેકાનંદ એના પ્રવચનમાં હંમેશા કહેતા, એ સિંહના સંતાનો, ઊભા થાવ અને કામે લાગો. એવી ભાષામાં એવી રીતે કહે કે ત્યાં પ્રવચન સાંભળવા બેઠેલો દરેક યુવાન તાત્કાલિક ચેતનામય થઈ જાય અને એ કાર્ય કરવા જ લાગે અને સફળ થઈને જ આવે. પછી કોઈ પણ કાર્ય હોય, પરીક્ષાનું કાર્ય હોય કે કોઈ બીજું સામાજિક કાર્ય હોય કે રચનાત્મક કાર્ય હોય, કોઈ પણ કાર્ય હોય. એટલે આત્મવિશ્વાસ જે છે એ ડર, આશંકા દૂર કરવાથી આવી શકશે. ક્યારે પોતાને વિશે નીચી ધારણા ન બાંધો કે હું આવો છું, હું તેવો છું, હું આવી છું, હું તેવી છું, મને વાત કરવામાં ડર લાગે છે, મારી વાત કોઈ સાંભળતું નથી, મને કોઈ સમજતું નથી, મારું વારે વારે અપમાન કરે છે. અરે, સામી વ્યક્તિનું મૂળ ન હોય તો એનાથી બે શબ્દો કહેવાય જાય, એનાથી તમારામાં આત્મવિશ્વાસ ઓછો છે તેવું ન ગણાય. પણ એ વ્યક્તિ જ્યારે શાંત થાય અથવા બીજી કોઈ રીતે રજૂઆત કરવી હોય તો કરી શકાય કે મેં આપની કને રજૂઆત કરી હતી પણ આપનું મૂળ ઠીક નહોતું, અથવા તો હું મારી વાત સમજાવી ન શકી કે સમજાવી ન શક્યો, એ માટે હું ક્ષમા ચાહું છું, હું ફરી વાત કરું. તો તમારામાં એક આત્મવિશ્વાસ આવશે અને સામેની વ્યક્તિ પર તમે પ્રભાવ પાડી શકશો. આ જ વસ્તુ જોવાની હોય છે. અને ઘણા યુવાનો વિચારતા હોય છે કે જે લોકો અભ્યાસમાં હોશિયાર હોય છે એ લોકો જીવનમાં ખૂબ સફળ થતા હોય છે. મિત્રો, આ માનવું ભૂલ ભરેલું છે, કેમ કે ઘણીવાર જોવામાં આવે છે કે અભ્યાસમાં સારા ટકા મેળવનાર વ્યવહારુ જીવનમાં જીરો હોય છે. આનાથી ઉલટું કે અભ્યાસમાં ખૂબ સાધારણ વ્યક્તિ વ્યવહારુ જીવનમાં હીરો હોય છે. એ પાછળ કારણ શું છે? આત્મવિશ્વાસ. કેમ કે એ વ્યક્તિનો ફક્ત અભ્યાસ કરવામાં જ આત્મવિશ્વાસ છે, અભ્યાસ કરીને આગળ વધવામાં. વ્યવહારુ જગત તેનું કોઈ લેવા દેવા નથી. જ્યારે ખરેખર વ્યવહાર જગતમાં વ્યવહાર કરવાનો આવશે કે કોઈ બીજી રીતે તમારે પેશ થવાનું આવશે લોકો સામે, તો તમે કઈ રીતે પેશ આવશો? એક ડૉક્ટરનું ઉદાહરણ લઈએ. બે ડૉક્ટરો છે. એક ડૉક્ટર પેશન્ટથી હળીમળીને વાત કરે છે અને એક ડૉક્ટર છે એ પેશન્ટને ધમકાવીને વાત કરે છે, આમ મૂડલેસ થઈને વાત કરે છે. પરિણામે શું થાય છે કે એક ડૉક્ટરના દવાખાનામાં પેશન્ટ વધારે આવે છે, બીજાને ત્યાં ઓછા આવે છે. હવે જ્યારે ડૉક્ટર ડૉક્ટર વાતચીત કરે કે જવા દો કે મારા ત્યાં પેશન્ટ આવતા જ નથી, લોકો આજકાલ જાતે હોશિયાર થઈ ગયા છે. બીજો ડૉક્ટર કહે છે મારે ત્યાં ઘણા પેશન્ટ આવે છે.
ત્રીજી વ્યક્તિનો જ્યારે અભિપ્રાય લેવામાં આવે છે ત્યારે એ કહે છે કે તમારે ત્યાં એટલા માટે નથી આવતા કે તમે પોતે જ મૂડલેસ હો છો. પેશન્ટ મૂડલેસથી તમારે દવા લેવા આવ્યો હોય અને ડૉક્ટર પોતે અકળાયેલો હોય, મૂડલેસ હોય, તો તમારે શું સારવાર કરી શકવાનો છે? એના લીધે પેશન્ટ ઓછા થઈ જાય છે. તમારા ચહેરા પર સ્મિત પણ નથી કે તમે એને કહી શકો કે જે કાંઈ રોગ છે એ તમને મટી જશે. જ્યારે બીજા ડૉક્ટર પાસે પેશન્ટ આવે છે, એને આવકાર આપે છે, એના ખભે હાથ મૂકી કહે છે કે આપણે 3 દિવસમાં તમે સાજા થઈ જશો, જો નહીં થાવ તો આપણે આગળ ટેસ્ટ કરાવશું, મને ખાતરી છે કે ટેસ્ટ નેગેટિવ આવશે અને તમે સાજા સારા થઈ જશો, અત્યારે તમે શાંતિથી દવા લઈને ઘરે જાઓ. તો પેશન્ટ દવાથી જ સાજો થઈ જાય છે, કેમ કે એનામાં પોઝિટિવ થિંકિંગ છે. કોઈ પણ કામ જ્યારે તમે હાથ પર લો છો, એ ગમે ત્યારે કામ હોય, એમાં 3થી 4 વખત તમે નિષ્ફળ જાઓ છો ને, ત્યારે તમે એવું માની લો છો કે મારામાં આત્મવિશ્વાસની કમી છે. પણ એક વસ્તુ સમજી લો કે નિષ્ફળતા જ સફળતાની ગુરુ ચાવી છે. તમે 3 વખત, 4 વખત, 5 વખત કામમાં નિષ્ફળ જશો તો ત્યારે તમે શીખી શકશો કે તમારે એકચ્યુઅલી કરવાનું શું છે અને તમે કયા રસ્તે જઈ રહ્યા છો. એનાથી તમારા મનના ચક્રો, મનની શક્તિઓ ખુલી જશે અને તમને ખ્યાલ આવશે કે તમારે એકચ્યુઅલી આ રસ્તો અપનાવવાનો છે. જો કુદરતે, ઈશ્વરે દરેક વ્યક્તિમાં 2 વ્યવસાય મૂકેલા હોય છે. એક વ્યવસાય તમને ન ફાવે તો બીજો વ્યવસાય તમને ચોક્કસથી ફાવે. એક વ્યક્તિ છે એ નોકરી કરવા જાય છે, દરેક વખતે નોકરીમાંથી છૂટો થઈને પાછો આવે છે. પણ એ જ વ્યક્તિ જ્યારે બિઝનેસ કરવા જાય છે નાનું મોટું, એમાં એ સફળ થાય છે અને આગળ મોટી દુકાન પણ કરે છે. એનું કારણ શું છે કે એની પ્રકૃતિ એવી છે કે નોકરીમાં એ સફળ થતો નથી. નોકરીમાં એને મીણાટોણા સાંભળવા પડે છે, નગમતું કામ કરવાનું આવે છે. જ્યારે બિઝનેસમાં કેવું છે કે એને પોતે પોતાનું કામ કરવું પડે છે અને ખંતથી કરે છે અને વિચાર છે કે હું જ શેઠ છું, હું જ કર્મચારી છું, માટે મારે આ કામ સરસ રીતે પાર પાડવાનું છે, માટે એ સફળ થાય છે. આનું ઉલટું પણ હોય છે. એક વ્યક્તિ ધંધો શરૂ કરે છે પણ એના સ્વભાવ કે એની કામ કરવાની આવડતને આધારે બિઝનેસમાં સફળ થઈ શકતો નથી. પણ આ જ વ્યક્તિ જ્યારે કોઈ જગ્યાએ કંપનીમાં જોબ કરવા જાય છે, નોકરી કરવા જાય છે, ત્યારે એમાં સફળ થાય છે. કેમ કે એની બોલચાલની ભાષા, એનો સ્વભાવ, એનું બોડી લેંગ્વેજ એને સફળ કરે છે. એક છેલ્લી વસ્તુ હું સમજાવું છું કે તમે જેવા છો તમે એવા તમારી જાતને તમે સ્વીકારો. ઘણા પૂછતા હોય કે સાહેબ, આત્મવિશ્વાસ બધી રીતે વધારીએ, પણ સાદી ભાષામાં સમજાવો કે આત્મવિશ્વાસ વધારવાનો રસ્તો શું છે? મિત્રો, આ માટે જરૂરી છે કે તમે જેવા છો તેવા તમારી જાતને સ્વીકારો.
એટલું યાદ રાખજો કે રમતના મેદાનમાં રમવાથી રમતવીર બનાય છે, નહીં કે પ્રેક્ષક તરીકે નિહાળવાથી. આજના વિડીયોમાં આટલું જ. આવતા વિડીયોમાં એટલે કે ભાગ 2માં કેટલાક દર્શકોના સવાલો આવ્યા છે, એનો જવાબ આપણે મેળવીશું અને આ ટોપિકને આપણે આગળ વધારીશું. અત્યારે તો હું એટલું જ કહીશ કે પોઝિટિવ થિંકિંગ કરો, પ્રાર્થના કરો, ધ્યેય પ્રાપ્તિ માટે મંડ્યા રહો, જાઓ, જીતીને આવો.